આજે તેરમી ઓગસ્ટ છે આજે નડિયાદની અંદર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને અમારા જિલ્લા ભાજપ દ્વારા આ આખું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનની અંદર આ સરદાર સાહેબની જન્મભૂમિ છે એટલે એની યાદોને તાજી કરવા માટે અમે આ યાત્રાનું ભવ્ય આયોજન કર્યું છે અને આજે મ્યુનિસિપલ કોર્પોરેશનથી સરદાર સાહેબના નિવાસસ્થાન સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું બે દિવસ પછી પંદરમી ઓગસ્ટ છે અગિયારસીમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસ ઉજવવા આપણે જઈ રહ્યા છીએ ત્યારે એના પહેલાં આ યાત્રાથી લોકોમાં અવેરનેસ આવે અને દેશ પ્રત્યેની દાજ જાગે એના માટે થઈ અને આ યાત્રાઓ પૂરા ભારત દેશની અંદર કાઢવામાં આવી રહી છે તમે જોઈ શકો છો કે યાત્રાની અંદર પોતે પોતાની મેરેજ લોકોએ બહાર નીકળી અને યાત્રાનું તો સ્વાગત કર્યું પણ યાત્રાની અંદર અનેક વિવિધ લોકો અને સમાજો આ યાત્રાની અંદર જોડાયા અને તમામ વર્ગના લોકોએ ભાગ લીધો એ આ દેખાઈ રહ્યું છે આજે નડિયાદ મહાનગરપાલિકા અંતર્ગત સરદાર સાહેબની પવિત્ર જન્મસ્થલીમાં અમે લોકો પુષ્પાર્પણ કર્યા અને આજે જે મહાનગરમાં હરઘર તિરંગા રેલી યોજાઈ રહી છે આમાં દરેક સમૂહ વર્ગના વિદ્યાર્થી યુવા મહિલાઓ વૃદ્ધો એ લોકો ખૂબ એક્ટિવને સાથે પાર્ટિસિપેટ કર્યું છે અને અમારા માનની ધારાસભ્યના અનુસંધાને બધા લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે હું દરેકને આવકારું છું અને નડિયાદ મહાનગરપાલિકા એ પ્રથમ વખત જ્યારે અસ્તિત્વમાં આવી છે દરેક નાગરિકને આહવાન કરું છું કે સરદાર સાહેબના જે સ્વપ્ન છે એ આપણે પૂરું કરવું છે યાત્રા કાઢવાનું કારણ જોયું એ હર ઘર તિરંગા સમગ્ર દેશમાં દરેક જગ્યા યોજાઈ રહી છે એનો એક આશય આ છે કે દરેક દેશવાસીના મનમાં દેશભક્તિની ભાવનાનો સંચાર થાય રાષ્ટ્રગૌરવનો સંચાર થાય અને ઓપરેશન સિંદૂર વખતે જે વડાપ્રધાનશ્રીએ સંકલ્પ કર્યું છે કે દરેક વ્યક્તિ એક અડીખમ થઈને ભારત માતા સાથે એ ઊભા રહે એના માટે પણ આ યાત્રા ઉપયોગી રહેશે